નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. દરમિયાન બપોરે 2 વાગ્યાથી સતત 2 કલાક સુધીમાં 37 એમએમ વરસાદ ખાબકતા સમગ્ર શહેર જળબંબાકાર બની ગયું છે. વડોદરા શહેરમાં સવારથી જ ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે બપોરે 2 વાગ્યાથી સતત 2 કલાક સુધી 37 એમએમ વરસાદ ખાબકતા સમગ્ર શહેર જળબંબાકાર બની ગયું છે. વડોદરા શહેરના મુખ્ય માર્ગો નદીઓમાં ફેરવાઈ ગયા હતા. માર્ગો ઉપરના દુકાનદારો ચિંતામાં મુકાઈ ગયા છે, તો બીજી બાજુ સતત વરસી રહેલા વરસાદને પગલે કોર્પોરેશન પણ ચિંતામાં મુકાઈ ગયું હતું. શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સપાટી 12 ફૂટે પહોંચી ગઈ હતી. અનરાધાર વરસેલા વરસાદને પગલે વડોદરા શહેરના એમજી રોડ, રાવપુરા રોડ, અમદાવાદી પોળ, દાંડિયા બજાર, ચોખંડી, વાડી ટાવર, વાઘોડિયા રોડ, પરિવાર ચાર રસ્તા, ખોડિયારનગર, ગોત્રી, સુભાનપુરા, તરસાલી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. 2 કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસતા રેલવે સ્ટેશનનું ગરનાળું ભરાઈ જતા સયાજીગંજ અને અલકાપુરી વચ્ચેનો સંપર્ક કપાઈ ગયો હતો. રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને 1 કિલોમીટર ફરીને પોતાના નિર્ધારિત સ્થળે પહોંચવાની ફરજ પડી હતી. ઠેર ઠેર ભરાયેલા પાણીના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને અનેક જગ્યાએ વાહનો પાણીમાં બંધ થઈ ગયા હતા. તો સાથે જ ભારે વરસાદને કારણે શહેરના બજારો પર પણ અસર જોવા મળી છે. અનરાધાર વરસી રહેલા વરસાદને જોઈને બેઝમેન્ટમાં દુકાનો ધરાવતા વેપારીઓ સલામતીના ભાગરૂપે નુકસાનીથી બચવા પોતાનો સામાનને સલામત સ્થળે ખસેડી દીધો હતો. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.